તો નશાના સોદાગર સામે મોરબી એલસીબીએ સૌથી મોટી કાર્યવાહી કરી છે. મોરબીના રંગપર નજીકથી ઝડપાયો છે નશીલા સિરપનો મસમોટો જથ્થો. દોઢ કરોડની કિંમતની નેવું હજાર નશીલી સિરપની બોટલ જપ્ત કરવામાં આવી છે. આ સાથે ત્રણ આરોપીની અટકાયત કરાઈ. મોરબીમાં નશાકારક સિરપના કારોબારમાં આ મોટા સમાચાર. કફ સિરપનો જથ્થો ઝારખંડથી લાવવામાં આવ્યો હતો. જે ગોડાઉનમાં આ જથ્થો ઝડપાયો તે રવિ પટેલ નામના શખ્સે ભાડે રાખ્યું હતું. રવિ પટેલ પોલીસ પકડથી દૂર છે અને પોલીસે મૂળ ગોડાઉન માલિકને શોધવા તપાસ શરૂ કરી છે. રંગપર ગામ નજીક આરટાઇલ નામના ગોડાઉનમાંથી આ નશીલી સિરપ ઝડપાઈ. ત્રણ આરોપીઓને હાલ તો ડિટેઇન કરાયા છે. મોરબી એલસીબીએ બાતમીના આધાર પર ગોડાઉનમાં દરોડા પાડ્યા અને અંદાજિત નેવું હજાર બોટલ સહિત દોઢ કરોડથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પાર્થ રાડિયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પાર્થ, આ નશાના આખરે સોદાગરો ક્યાં છુપાઈને બેઠા છે અને કયા પ્રકારે આ મસમોટું ગોડાઉન જેને ઝડપી પાડવામાં સફળતા મળી?
જી, મોરબી જિલ્લામાં નશીલા પદાર્થોનું જે સેવન છે અને વેચાણ છે આ બંને વધી રહ્યું હોય જેની બાતમી મોરબી એલસીબી ટીમને મળી હતી અને આ જે કોડિન કફ સિરપનો જથ્થો મસ્ત મોટો જે જથ્થો છે એ ઝારખંડથી આવી હોવાની માહિતી મોરબી એલસીબી ટીમને મળતા જ મોરબી એલસીબી ટીમે મોરબીના રંગપર ગામ નજીક જે આર ટાઇલ કરીને જે કારખાનાનું ગોડાઉન છે ત્યાં આ કારખાનાના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા અને અંદાજિત નેવું હજાર બોટલ જે કોડિન કફ સિરપનો જે જથ્થો છે એ મોરબી એલસીબી ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. તો સાથે સાથે ત્રણ જેટલા શખ્સો છે એમને પણ ડિટેન કરવામાં આવ્યા છે. તો આ જે ગોડાઉન જે ભાડે રાખતા જે રવિ પટેલ નામનો જે શખ્સ છે તેને પણ એલસીબી ટીમ દ્વારા હાલ હસ્તગત કરવામાં આવી હોવાની માહિતી મળી છે. આ કોડિન કફ સિરપનો જે આ મસ્ત મોટો જથ્થો છે એ મોરબી એલસીબી ટીમે ઝડપી અને સૌથી મોટી આ જે કાર્યવાહી જે કરી હોય તેવી માહિતી મળી રહી છે. તો હાલ મોરબી એલસીબી ટીમ આ માલિકની શોધખોળ પણ હાલ ચલાવી રહી છે અને મોરબી એલસીબી ટીમ દ્વારા હજી સુધી કાર્યવાહી ચાલુ હોવાની માહિતી મળી છે. અને આ જે કફ સિરપનો જથ્થો ક્યાંથી લઈ આવવામાં આવ્યો હતો, કોણ આ માલ આપનાર હતું અને મોરબી સહિત અને કઈ કઈ જગ્યા ઉપર આ કફ સિરપનો જે જથ્થો છે એ વેચવાનો હતો તે સહિતની જે તમામ વિગતો છે એ તે એલસીબી ટીમ દ્વારા હાલ મેળવવામાં આવી રહી છે. તો સાથે સાથે એ પણ એક સૂત્રોમાંથી માહિતી મળી રહી છે કે આ જે કોડિન કફ સિરપનો જે જથ્થો છે અને આ ગોડાઉનમાં રાખી અને જે વેચાણ કરવામાં આવતું હતું તે છેલ્લા દસ દિવસથી શરૂ થયું હતું તેવી પણ માહિતી હાલ સૂત્રોમાંથી મળી રહી છે. ગીતા.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો ઝારખંડથી આ કફ સિરપનો જથ્થો છે મોરબી સુધી પહોંચ્યો છે, તેને લઈ તપાસનો ધમધમાટ પણ શરૂ કરાયો છે. ત્રણ લોકોની અટકાયત પણ કરાઈ છે.